12 વર્ષ પછી મિથુન રાશિમાં જશે દેવગુરુ ગુરુ, મિથુન રાશિ વિશે 10 મોટી આગાહીઓ. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ગુરુ મિથુન રાશિમાં સીધો થઈ રહ્યો છે, જેની અસર તમામ 12 રાશિઓ પર પડશે. પરંતુ મિત્રો, વૈદિક jyotish shashtra અનુસાર દેવગુરુ ગુરુ મિથુન રાશિમાં સીધો જવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિથુન રાશિના લોકો પર દેવગુરુ ગુરુની કૃપા વરસી રહી છે. સાથોસાથ મિત્રો, મિથુન રાશિના લોકો, તમારા પર ભગવાન વિષ્ણુની કૃપા રહેશે. 12 વર્ષ પછી તમારી રાશિમાં ગુરુ સીધો થઈને તમારા ભાગ્યના સિતારાઓને ચમકાવશે. હા મિત્રો, તમે લોકો અવશ્ય રહો, આ વિડિયો અંત સુધી રાખો, કારણ કે આ વિડિયો તમારા બધા મિથુન રાશિના લોકો માટે ખાસ બની રહેશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે વર્ષ 2025માં ગુરુ મિથુન રાશિમાં પ્રત્યક્ષ ભ્રમણ કરશે. હા મિત્રો, અમે તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષમાં દેવગુરુ ગુરુને સૌથી શુભ ફળ આપનાર ગ્રહ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં ગુરુને જ્ઞાન, લગ્ન, સંતાન, સુખ અને પ્રગતિ માટે જવાબદાર ગ્રહ માનવામાં આવે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દેવગુરુ ગુરુ હાલમાં શુક્રની રાશિ વૃષભમાં પૂર્વવર્તી સ્થિતિમાં છે અને 4-20 ફેબ્રુઆરી 1925ના રોજ પ્રત્યક્ષ થશે. મિત્રો, 4 ફેબ્રુઆરીએ બપોરે 1:46 કલાકે ગુરુ ગ્રહ મિથુન રાશિમાં સીધો ભ્રમણ કરી રહ્યો છે. તમને જણાવી દઈએ કે ગુરુ ગયા વર્ષે 9 ઓક્ટોબર 2024થી પાછળ થઈ ગયો હતો અને હવે તે સીધી દિશામાં આગળ વધવા જઈ રહ્યો છે. ગુરુની દિનદશાના કારણે મિથુન રાશિના જાતકોને સૌભાગ્ય મળશે, જેના કારણે તેમને તેમના જીવનમાં માત્ર લાભ જ મળશે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ ભગવાનના આશીર્વાદ પણ રહેશે. તો મિત્રો, ચાલો જાણીએ આગળ વિડીયોમાં કે ગુરુની દિનદશાને કારણે મિથુન રાશિના જાતકોને તેમના જીવનમાં માત્ર લાભ જ મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શ્રી હરિ વિષ્ણુના સાચા ભક્ત કોમેન્ટ બોક્સમાં સાચા મનથી ભગવાન વિષ્ણુની સ્તુતિ કરો અને વિડીયોને લાઇક કરો, જેથી કરીને ભગવાન તમારા બધાને આશીર્વાદ આપે. મિથુન રાશિના લોકો જો ટોચ પર રહે છે. તો મિત્રો, ચાલો જાણીએ તે 10 મોટી આગાહીઓ વિશે. નંબર 1, મિથુન રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે જ્યારે દેવતાઓનો ગુરુ ગુરુ 4 ફેબ્રુઆરીએ મિથુન રાશિમાં 12 વર્ષ પછી તેની પૂર્વવર્તી સ્થિતિમાંથી આગળ વધશે, તો આ સમય દરમિયાન તમને શ્રેષ્ઠ આર્થિક સ્થિતિ જોવા મળશે. હા મિત્રો, દેવગુરુ ગુરુની કૃપાથી તમે તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત બળ જોશો. તમને આર્થિક ક્ષેત્રે પ્રગતિ થશે. 4 ફેબ્રુઆરીથી તમને દેવગુરુ ગુરુના અપાર આશીર્વાદ મળશે છે.
જેના કારણે તમે સારી એવી કમાણી કરવામાં સફળ થઈ શકો છો. તમે આવકના ઘણા સ્ત્રોત ખોલી શકો છો. તેની સાથે તમે બિઝનેસ અને નોકરી દ્વારા પણ ઘણા પૈસા કમાઈ શકો છો. પરંતુ મિત્રો, માર્ચના મધ્યમાં નાણાકીય બાબતોમાં થોડી મુશ્કેલી આવી શકે છે. તેથી થોડી સાવચેતી રાખવાની જરૂર છે અને કોઈપણ પ્રકારના પૈસા કમાવવા માટે કોઈ શોર્ટકટ રસ્તો પસંદ કરશો નહીં. તેનાથી તમારું જ નુકસાન થઈ શકે છે. જો તમે સટ્ટાબાજી અને ઓનલાઈન ગેમિંગથી દૂર રહેશો તો તમારા માટે સારું થઈ શકે છે. હા મિત્રો, જો આપણે મહિલાઓની આર્થિક સ્થિતિ વિશે વાત કરીએ તો આ સમય દરમિયાન દેવગુરુની કૃપાથી મહિલાઓની ઘણી બધી સમસ્યાઓ પૂરી થઈ શકે છે. બૃહસ્પતિ અને પ્રભુ નારાયણ ભગવાન વિષ્ણુની કૃપાથી તમે તમારા નવા જીવનની શરૂઆત કોઈપણ અવરોધ વિના પૂર્ણ કરી શકો છો. હા મિત્રો, 4 ફેબ્રુઆરીથી તમને ગુરુનો માર્ગ ખૂબ જ શુભ થવાનો છે. દેવગુરુ બૃહસ્પતિ, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. નંબર 2, મિથુન રાશિનું બીજું અનુમાન છે કે આ સમયે દેવગુરુ ગુરુ ખાસ કરીને તમારા કરિયર પર પોતાની શુભ નજર રાખીને બેઠા છે. હા મિત્રો, દેવગુરુ ગુરુની કૃપાથી આ સમયે તમારા કરિયરમાં શુભ અસર જોવા મળશે. તમે ભવિષ્ય વિશે વિચારશો અને તમારા કરિયરમાં લાભ મેળવશો. જેઓ આ સમયે નોકરી કરે છે તેમના માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી નોકરિયાત લોકોને પદ પ્રાપ્ત થશે. તેમના પ્રયત્નો તમે ટ્રાન્સફર મેળવી શકો છો. આ સમયે સરકારી નોકરી કરતા લોકો પર દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ વરસી રહ્યા છે. પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જે લોકો ખાનગી નોકરી કરી રહ્યા છે તેમના માટે આ સમય સારો રહેશે. ગુરુની શુભ રાશિના કારણે આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. જ્યારે બિઝનેસમેનની વાત કરીએ તો તમારા બિઝનેસમાં ઘણો વધારો થશે. તમે દિવસ દરમિયાન બમણો અને રાત્રે 4 ગણો વૃદ્ધિ પામશો. તમારો બિઝનેસ સમગ્ર દેશમાં વિસ્તરશે અને વિદેશમાં તમારા નાણાકીય સંસાધનો વધશે. તમે તણાવમુક્ત જીવન જીવશો. મિત્રો, જો તમે લાંબા સમયથી નોકરી શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તેમના માટે શ્રેષ્ઠ રહેવાનો છે. બૃહસ્પતિની બદલાતી ચાલ તમારા માટે સફળતા લઈને આવી છે. કરિયરની દૃષ્ટિએ સમય શુભ રહેશે. મિત્રો, દેવગુરુ ગુરુ અને પ્રભુ નારાયણની કૃપાથી આ સમય મિથુન રાશિના જાતકો માટે કરિયરની દૃષ્ટિએ ખૂબ જ લાભદાયી રહેશે. આ સમયનો અને સમયને સરકી જવા ન દો. નંબર 3, મિથુન રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 12 વર્ષ પછી જ્યારે ગુરુ મિથુન રાશિમાં સીધી રીતે ભ્રમણ કરશે તો તે મિથુન રાશિના જાતકોને શિક્ષણની દ્રષ્ટિએ કેવું સારું પરિણામ આપશે.
હા મિત્રો, પરંતુ મિત્રો, આ સમયે તમારી પરીક્ષાને લઈને તણાવ જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. હા મિત્રો, જેઓ વિદેશમાં પ્રવેશ મેળવવાનો પ્રયાસ કરે છે તેમને પણ તક મળી શકે છે. વિદેશી દેશ. માર્ચ મહિનામાં તમારા અભ્યાસમાં તમારું પ્રદર્શન સાધારણ હોઈ શકે છે, પરંતુ તમારા ગુરુ તમને મદદ કરશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ગુરુનો પ્રભાવ 4 ફેબ્રુઆરીથી આગળ વધતા તમારા અભ્યાસમાં ઉચ્ચ ઉત્પાદકતા અને વધુ સારું પ્રદર્શન કરશે. એપ્રિલ મહિનાની આસપાસનો સમયગાળો તમારા ભૂતકાળના પ્રદર્શનની સમીક્ષા કરવાનો અને તમારા અભ્યાસમાં વધુ સારા પરિણામો મેળવવા માટે જરૂરી ફેરફારો કરવાનો સમય હશે, પરંતુ તમારા અભ્યાસ માટે તમારે તમારી ઉર્જાને યોગ્ય દિશામાં ચેનલાઇઝ કરવી પડશે. ધ્યેયો મૂકવાનો પ્રયાસ કરવો જોઈએ. તમારા શિક્ષકો, સલાહકારો અને મિત્રો મદદરૂપ થઈ શકે છે. તેથી તમારું પ્રદર્શન ધીમે ધીમે સુધરી શકે છે. તમારી સકારાત્મક વિચારસરણી કોઈપણ સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરશે, તેથી તમારા અભ્યાસમાં પ્રગતિ સારી રહેશે. પરંતુ ગુરુના પ્રભાવ હેઠળ તમારા મિત્રો સાથે નાના ઝઘડા થવાની સંભાવના છે. નંબર 4, મિથુન રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે ગુરુ 12 વર્ષ પછી 4 ફેબ્રુઆરીએ પોતાની રાશિ વૃષભમાંથી બહાર આવશે અને મિથુન રાશિમાં સીધા તબક્કામાં પ્રવેશ કરશે. આ સમય દરમિયાન તેની તમારા પર વિશેષ અસર પડશે. વૈવાહિક અને પ્રેમ જીવન, જેના કારણે તમારા દાંપત્ય જીવનમાં મધુરતા આવશે. જે લોકોના લગ્નજીવનમાં લાંબા સમયથી કોઈ વાતને લઈને વિવાદ ચાલી રહ્યો છે, તેમની પરેશાનીઓ ગુરુ અને ગુરુના કારણે સમાપ્ત થઈ જશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી તમારા લગ્ન જીવનમાં પ્રેમ વધશે અને સંબંધોમાં મધુરતા આવશે, જેના કારણે સમય તમારા માટે સારો રહેશે. જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં છે, તમે તમારા પ્રેમી યુગલો સાથે ક્યાંક ફરવા જવાનો પ્લાન બનાવી શકો છો. આ સફર તમારા માટે ખૂબ જ સાનુકૂળ સાબિત થશે. મિત્રો, જો તમે લાંબા સમયથી લગ્ન કરવાનું વિચારી રહ્યા છો, તો પછી ગુરુની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. આ સમયે તમારા સંબંધોમાં સારી મજબૂતી આવશે, જેના કારણે તમારા લગ્ન કરવાના નિર્ણયમાં તમારો પરિવાર પણ તમને સાથ આપશે. હા મિત્રો, આ તમારા વૈવાહિક પ્રેમની કુંડળી અનુસાર આ સમય ખૂબ જ ખાસ રહેશે. 4 ફેબ્રુઆરીથી ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ તમારી સાથે રહેશે. હા મિત્રો. નંબર 5, મિથુન રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે 4 ફેબ્રુઆરીથી 16-20 મે 1925 સુધી ગુરુ ગ્રહ પ્રત્યક્ષ રહેશે, ત્યારે તેની તમારા ઘર પરિવાર પર વિશેષ અસર પડશે.
હા મિત્રો, આ સમયે તમારે વિવાદોને રોકવાનો પ્રયાસ કરવો જોઈએ. જો તમે આ કરો છો તો ગુરુ બૃહસ્પતિની કૃપાથી કોઈપણ વ્યક્તિ જે લાંબા સમયથી પારિવારિક સંબંધોમાં કોઈ બાબતને લઈને વિવાદ ચાલી રહી છે, જો તમે આ સમય દરમિયાન પ્રયત્ન કરો છો તો આ સમસ્યાનો અંત આવશે, તમારામાંથી સમાપ્ત થઈ શકે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદની સાથે સાથે દેવગુરુ બૃહસ્પતિની કૃપાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ તમારા પર પડવાના છે. હા, મિથુન રાશિના લોકો, જેના કારણે જો તમારો કોઈ કેસ કોર્ટમાં પેન્ડિંગ હોય લાંબા સમય સુધી, તમે આ બાબતે સુનાવણી મેળવી શકો છો. જ્યારે આ સમય મહિલાઓ માટે ખૂબ જ સારો રહેશે, લોકો વધશે અને તે પણ વ્યક્તિ જે ઘણો સમય વિતાવે છે. જો તમે માંગલિક યાત્રા કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે શુભ બની રહ્યો છે, જેના કારણે તમારા માટે યાત્રા સફળ થશે. મિત્રો, જો તમે ઘરમાં કોઈ શુભ કાર્ય કરવા ઈચ્છો છો તો આ સમયે તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થશે. ધાર્મિક વિધિ તમારા ઘરમાં પણ કરી શકાય છે. આ ઉપરાંત જે લોકોનું કાર, મકાન અથવા જમીન ખરીદવાનું કામ લાંબા સમયથી અટકેલું હતું, તેમના માટે આ સમય તમારા માટે શ્રેષ્ઠ રહેશે અથવા આ સમયે કરેલા પ્રયત્નો સફળતા લાવશે. આ સમયે તમારું સ્વપ્ન સાકાર થઈ શકે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી 4 ફેબ્રુઆરીથી તમારા માટે સુવર્ણ સમય શરૂ થશે અને તમારા ઘરમાં સારો સમય પસાર થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો કોઈને કોઈ સમસ્યાને કારણે તેમના લગ્નજીવનમાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, હવે તેમની સમસ્યાઓ ખૂબ જ જલ્દી સમાપ્ત થવા જઈ રહી છે. દેવગુરુ ગુરુની શુભ દ્રષ્ટિને કારણે આ સમયે તમારા લગ્નની સંભાવનાઓ છે. નંબર 6, મિથુન રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે ગુરુ 12 વર્ષ પછી વૃષભ રાશિમાંથી બહાર આવશે અને 4 ફેબ્રુઆરી 2025ના રોજ ગુરુની સીધી ગતિમાં આવશે, તો તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે, જેની ઊંડી અસર થઈ શકે છે. આ સમયે તમારી તબિયત સારી રહી શકે છે. હા મિત્રો, જો તમે લાંબા સમયથી ડાયાબિટીસ જેવી સમસ્યાથી પીડિત છો તો તમને રાહત મળી શકે છે. ત્યાગ જો આપણે ગર્ભવતી મહિલાઓની વાત કરીએ તો આ સમયે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. દેવગુરુ ગુરુ પ્રભુ નારાયણની કૃપાથી 4-20 ફેબ્રુઆરી 1925થી સમય સારો રહેશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો, જેથી કરીને તમામ મિથુન રાશિના લોકો પર ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને ભગવાનના આશીર્વાદથી તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓનો ભગવાનની કૃપાથી અંત આવે. મિત્રો, ધન્યવાદ.